Happy birthday to you.
અને અત્યારે નવરાત્રીનો પ્રોગ્રામ ચાલે છે એટલે બધા બીજી હતા નવરાત્રીના ગરબા ગાવામાં માતાજીના.
વાહ, વરસાદ પડે તો નવરાત્રીમાં ગરબા ગાવા જવાના હતા.
એટલે હા, પણ ગરબા તો ના કહી શકાય, પણ માતાજીની આરતી તો કરી શકાય ને ભાઈ.
હા, હેલો મિત્રો, કેમ છો? હું છું તમારો પ્રિય મૌલિક અને ફરીથી એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે છે પપ્પાનો બર્થડે. તો ચલો આપણે જઈએ અને પપ્પાને બર્થડે વિશ કરીએ. અને ભાઈ, જિંદગીની અંદર છે ને પહેલી જ વાર આજે છે ને પપ્પાનો બર્થડે અને આપણે સેલિબ્રેટ કરવાના છીએ. તો એમને નહીં કહીએ અને સાંજે આપણે કેક લઈને આવીશું અને પછી એમનો બર્થડે સેલિબ્રેટ કરીશું. એના પહેલા આપણે છે ને પપ્પાને એના બર્થડે વિશ કરી લઈએ. ચલો. અને અત્યારે એના વાતાવરણ થોડું ચેન્જ થઈ ગયું છે અને વરસાદે આવે ને એવું લાગી રહ્યું છે ભાઈ. વાતાવરણ ચેન્જ થઈ ગયું છે ભાઈ. તો ચલો, પહેલા તો એના પપ્પાને બર્થડે વિશ કરીએ. Happy birthday, happy birthday. હાથ મિલાવો ભાઈ. Happy birthday, happy birthday.
Thank you.
ભાઈ જો કોડિયા ઉતારી રહ્યા છે અને બર્થડે છે. Happy birthday ભાઈ. જો આવા માટી વાળા હાથ થાય ભાઈ. આજ બર્થડે દિવસે કોડિયા ઉતારવાના.
ये तो हमारा धर्म है, ईमान है, धंधा है, बिजनेस है।
હા, તો કઈ આજે કોઈ પ્રોગ્રામ?
जिएंगे तो सिएंगे, ऐसा बोला।
જીએંગે તો સીએંગે.
हाँ,
આજે કઈ પ્રોગ્રામ છે બર્થડે નો? કઈ જવાનું છે આજે? પાર્ટી આલવાની?
कुछ भी है
ઓ બાબુ, પાર્ટી આપવાની છે?
ये भाऊ।
A few moments later.
તો ભાઈ, આજે છે ને મારા પપ્પાની બર્થડે પાર્ટી છે, એટલે જમવામાં છે ને ઘરેથી રોટલી બનાવી દીધી અને બહારથી એને સબ્જી લાવી દીધી. એક પનીરનું શાક અને બીજું શાક લાયા આપણે સેવ ટામેટાનું. ભાઈ, બહુ નાની એવી છે ને પાર્ટી છે અમારી. ભાઈ, ભાજી પાવ એમને જોઈતા હતા, પણ ભાજી પાવ નું આજે પ્રોગ્રામ કેન્સલ હતો. અને આ કઈ રીતે લાગે છે બર્થડે બોય જેવું લાગે છે? બર્થડે બોય જો બંડી એમના વાહ લાગે છે બર્થડે બોય એવું જેવું? કઈ જ નહીં ભાઈ, કઈ નહીં. ચલો ભાઈ, આ નાની એવી પાર્ટી છે, આપણે કરીએ ભાઈ. ઓફિસ થી આવતા જ ભાઈ આપણે કેક લઈ આવ્યા હતા અને અત્યારે આપણે કેક કટિંગ કરી રહ્યા છીએ. અને 58 વર્ષની અંદર પહેલી જ વાર કેક કાપવાના હતા બરોબર. તો આપણે લાસ્ટ ટાઈમ આપણે વિચાર્યું હતું જ કે તમારે birthday Celebrate કરીએ, પણ થોડું યાદ ના રહ્યું એટલે ભૂલી ગયા. ચલો ભાઈ, હવે થોડી વારમાં બધા બોલાવી લઈએ અને આપણે એને કેક કટિંગ કરીએ, કેમ કે હવે કેક બી ઓગળી જશે પાછી, કેન્ડી ખુલ્લી પડી ગઈ. Happy birthday to you. કાપો cake. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
તો ભાઈ, અમારું છે ને પપ્પાનું બર્થડે સેલિબ્રેશન થઈ ગયું છે, એમને કેક પણ કટ થઈ ગઈ છે. અને ભાઈ, અમારા બર્થડે સેલિબ્રેશનમાં થોડા માણસો ઓછા હતા, તો પણ કઈ વાંધો નહીં હે ને. બર્થડે સેલિબ્રેશનમાં માણસો ઓછા હતા કેમ કે થોડું લેટ અમે છે ને કેક થોડી અમે લેટ કાપી ને એટલા માટે બધા સુઈ ગયા હતા. તો સુઈ ગયેલા ને તો આપણે ઉઠાડાય નહીં.
અને અત્યારે નવરાત્રીનો પ્રોગ્રામ ચાલે છે એટલે બધા બીજી હતા નવરાત્રીના ગરબા ગાવામાં માતાજીના.
એટલે વાહ, વરસાદ પડે તો નવરાત્રીમાં ગરબા ગાવા જવાના હતા.
એટલે હા, પણ ગરબા તો ના કહી શકાય, પણ માતાજીની આરતી તો કરી શકાય ને ભાઈ.
હા, વાંધો નહીં. પણ 58 વર્ષે તમે કેક કાપી, તમે આ પહેલી પહેલી જ વાર કાપી, કેવું લાગ્યું?
બહુ સરસ સુંદર લાગે.
સુંદર લાગ્યું, મજા આવી? હે, આમાં નીચે શું જોઈ રહ્યા? એ કેક નો વહીવટ થઈ રહ્યો છે, કોના આલવી કોને નહીં,
આરતી તો પડે ને ભાઈ.
કોને કેટલી આલી રહ્યા છે જોઈ રહ્યા છે. તો હવે ભાઈ કેટલો વહીવટ થઈ રહ્યો છે તો જોઈ રહ્યા છે કે કોને કેટલી કેક જઈ રહી છે.
આપી ભાઈ, રહી જાય તો કાલે મને શું ઠપકો મળી જાય કે ભાઈ તમે બર્થડે સેલિબ્રેટ કરી પણ અમને તો કઈ મળી ના.
હું બોલાયા નહીં. હા, કઈ વાંધો નહીં, મજા આવી ને?
હા, બહુ બહુ એટલે બહુ જ મજા આવી.
મજા આવી. બસ, ફરી આપણે નેક્સ્ટ ટાઈમ તમારો બર્થડે આવે તો આપણે હોટલ બુક કરીશું, ત્યાં રાખીશું. બોલો, એવું કરવું છે?
કરજો તમારી જેવી ઈચ્છા કે જેવી પ્રભુની ઈચ્છા.
પ્રભુની ઈચ્છા હે ના, અમારી ઈચ્છા. ચાલો જોઈએ છે, ચલો નેક્સ્ટ બર્થડે માં તમારું કઈક જોઈએ, સરપ્રાઈઝ જેવું કઈક કરીએ આપણે તમારું, બરાબર? ચલો ભાઈ, તો આપણે અત્યારે બર્થડે આપણું સેલિબ્રેશન બહુ મસ્ત થઈ ગયું છે. હવે કેક વધી છે થોડી, તો આપણે ખાઈ લઈએ મસ્ત રીતે. આટલી કેક વધી છે તેમાંથી આપણે એક બે પીસ લઈ લઈએ અને પછી કેક ખાઈએ. તો આ છે ને આપણા ભાગની કેક છે અને બ્લેક ફોરેસ્ટ કેક લાયા હતા, એટલે ભાઈ ખાવામાં તો બહુ જ મજા આવે. જો આ મસ્ત, હા, બ્લેક ફોરેસ્ટ હોય એટલે મજા આવે યાર ખાવાની. તો કેક મજા કરી હવે. જો ભાઈ, કેક જેવી જેવી કેક કપાઈ હતી ને, હે ને, એવા તરત ભાઈ પહેરવેશ ચેન્જ, લુંગી કે પેલું શું કે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ આવી ગયા, લુંગી અને પંડી, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ. મ્યુઝિક મ્યુઝિક વગાડે તો લુંગી ડાન્સ થાત ને. દવા ખાવી?
તો મોડું તારું કુકડે થઈ ગયું. બિસ્કુટ આવતો હોય સારું હોય.
બિસ્કુટ તો બિસ્કુટ ઉપર બનાવડાવીએ
ખરેખર નીચે થોડીક બિસ્કીટ છે,
તો ઉપર તો ક્રીમ તો હોય જ ને.
એ સારું લાગે, પણ આ
એને કહેવાનું ક્રીમ બહુ ના નાખે.
હવે જે તૈયાર હોય એ જ આવ ભાઈ. હમણાં માટે કે અલગથી કેક બનાવે, પેલો સ્પેશિયલ પર્પઝ બનાવે તો પૈસા વધી જાય. મમ્મી હોભર્યો તમે? આ તો રેડીમેડ જે મળે આપણે લઈ લેવી પડે.